તો સુરત શહેરના કડોદરામાં ભીષણ આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. કડોદરામાં આવેલ થર્મોકોલના ગોડાઉનમાં ભીષણ આગ લાગવાની ઘટના પ્રકાશમાં આવી છે. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવાયું છે. તો થર્મોકોલના દાણા હોવાને કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. આગ લાગતાની સાથે જ અફરાતફરી સર્જાઈ હતી. ગોડાઉનની બાજુમાં જ લેટ મશીનોનું કારખાનું ઝપેટમાં આવ્યું છે. બારડોલી, પલસાણા અને કડોદરા ફાયરની ટીમો ઘટનાની જાણ થતાની સાથે જ ઘટના સ્થળે દોડી આવી. એક કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવાયો છે. આગ એટલી વિકરાળ હતી કે બે કિલોમીટર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. આગની ઘટનાને પગલે બે કિલોમીટર સુધી ટ્રાફિક વ્યવહાર જામ થયો હતો. તો બીજી વાર આજ ગોડાઉનમાં બની છે આગ લાગવાની ઘટના. ગોડાઉનમાં ફાયર સેફટીને લઈને અનેક પ્રકારના સવાલો જે છે ઉભા થયા છે. સુરત ખાતેથી સમાચાર જણાવવા માંગીશ કે કડોદરામાં આવેલ થર્મોકોલના ગોડાઉનમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. આ મામલે વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા કૃષ્ણા સોની ફોન લાઈનના માધ્યમથી જોડાયા છે. કૃષ્ણા, સુરત શહેરના કડોદરામાં ભીષણ આગ લાગવાની ઘટના બની છે, શું અપડેટ છે?
જી, ચોક્કસથી વાત કરીએ તો કડોદરામાં આવેલા જે થર્માકોલનું ગોડાઉનમાં જે છે તે આજે સવારે દસ વાગ્યાના સુમારે ભીષણ આગનો બનાવ બન્યો હતો અને કહી શકાય તો આગ એટલી વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, કારણ કે એમાં થર્માકોલના જે દાણા આવે તે બનાવતાની આજે ગોડાઉન જે છે તેની અંદર ભીષણ આગ લાગી હતી અને આગ લાગવાની સાથે બે કિલોમીટર સુધીના ધુવાડાના ગોટા ગોટા જોવા મળ્યા હતા. સાથોસાથ કહી શકાય તો મુંબઈ નેશનલ હાઈવે નંબર અડતાલીસ જે છે તેની સામે જે આવેલું આ નીલમ હોટલની સામે જે છે તે ગોડાઉન હતું અને એના કારણે કહી શકાય તો આ વાહન વ્યવહાર જે છે તે પણ બગડ્યો હતો અને મોટા પ્રમાણની અંદર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. જી
બિલકુલથી કૃષ્ણા, જેવી રીતે વાત કરવામાં આવે, વહેલી સવારે દસ વાગ્યાના સુમારે આગ લાગવાનો બનાવ બન્યો હતો. આપના જણાવ્યા પ્રમાણે અત્યારે શું પરિસ્થિતિ છે, આગ પર કાબુ મેળવાયો છે કે કેમ, સાથે સાથે કેટલી નુકસાનીનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે?
જી ચોક્કસ પ્રમાણે આજે માલિક જે છે તેમનો જણાવ્યા મુજબ જે છે કહી શકાય તો આજે થર્માકોલનું જે દાણાનું જે ગોડાઉન છે તેમાં જ આગ લાગી હતી અને કહી શકાય તો સાથોસાથ બહાર બહાર જે લાઇટનો જે થાંભલો છે તેના અંદર પણ શોર્ટ સર્કિટ થયું હતું. એના કારણે આગ જે છે વધુ વિકરાળ બની હતી અને બાજુમાં આવેલું આ જે લેટ મશીન જે છે તે લેટ મશીન અંદર પણ આગ સ્વરૂપ ધારણ કર્યું હતું. કહી શકાય તો બે જે આજુબાજુના જે ગોડાઉન હતા તે બળીને ખાખ થઈ ગયા છે અંદર. અને કહી શકાય તો આજે માલિક જે છે તેમના જણાવ્યા મુજબ કઈ ચાલીસ થી પિસ્તાલીસ લાખનું જે નુકસાન થયું હોય તેવું પણ અનુમાન લગાવવામાં આવ્યું છે. સાથોસાથ કહી શકાય તો કડોદરા, બારડોલી તેમજ પલસાણા જે ફાયર ફાઈટરની જે ટીમ છે તે આગ પર સંપૂર્ણપણે હાલમાં તો કાબુ મેળવ્યો છે. જી
બિલકુલથી કૃષ્ણા, જેવી રીતે માહિતી મળી રહી છે, બીજી વાર આજ ગોડાઉનમાં આગ લાગવાની ઘટના બની છે, તો ગોડાઉનમાં ફાયર સેફટીને લઈને શું પરિસ્થિતિ છે તે મુદ્દે માહિતી આપશો? અને બીજું કે ગોડાઉનમાં જ્યારે આગ લાગવાનો બનાવ બન્યો ત્યારે કોઈ લોકો અંદર ફસાયા હતા કે કેમ?
જે હાલ તો એવી કોઈ સામે માહિતી આવી નથી અને જે પ્રમાણે ફાયર વિભાગની દ્વારા જાણવા મળ્યું છે કે અંદર જે છે તે કોઈ ફસાયું ના, તો કોઈને પણ હાલ સુધી હજુ જાનહાની સમાચાર જે છે તે બહાર નથી આવ્યા. અગાઉ પણ જે છે ગયા વર્ષે દિવાળીના સમયે જે છે કહી શકાય તો ફટાકડાના કારણે જે છે તે આગનો બનાવ બન્યું તેવું સ્થાનિકો દ્વારા જાણવા મળ્યું હતું અને આ વર્ષે પણ જે કહી શકાય તો શોર્ટ સર્કિટનું શોર્ટ સર્કિટના કારણે જે પ્રમાણે આગ લાગી તેવા પણ દ્રશ્યો હાલ સામે આવ્યા છે. જી.
જી કૃષ્ણ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરત શહેરના કડોદરામાં ભીષણ આગ લાગવાનો બનાવ જે છે સામે આવ્યો છે. કડોદરામાં આવેલ થર્મોકોલના ગોડાઉનમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. શોર્ટ સર્કિટને કારણે લાગી હતી આગ. થર્મોકોલના દાણા હોવાને કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગ લાગતાની સાથે જ અફરાતફરી સર્જાઈ. ગોડાઉનની બાજુમાં જ લેટ મશીનોનું કારખાનું પણ આવ્યું ઝપેટમાં. તો બારડોલી, પલસાણા અને કડોદરા ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી. એક કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવાયો હતો. આગ એટલી વિકરાળ હતી કે બે કિલોમીટર સુધી ધુમાડાના ગોટે ગોટા સર્જાયા હતા. મહત્વનું છે કે બીજી વાર આજ ગોડાઉનમાં આગ લાગવાની ઘટના બનતા ફાયર સેફટીને લઈને અનેક સવાલો જ છે ઊભા થયા છે.